તો કેમ છો પબ્લિક, મજામાં? હમણાં ડેઈલી વ્લોગ નતા આવતા એટલા માટે થઈને સોરી, કેમ કે તમે લોકોને કીધું હતું કે મારા ડેઈલી વ્લોગ આવશે, પણ જરાક કામ આવે ગયું એટલે સોરી, મને માફ કરી દેજો. ને અત્યારે પણ કામ જ કરું ને અત્યારે જુનાગઢ આવ્યો મારા ડોક્યુમેન્ટ હરખા કરાવવા માટે, કેમ કે ડોક્યુમેન્ટમાં જરાક સ્પેલિંગની મિસ્ટેક હતી ને પાછું એપ્રેન્ટિસમાં દેવાનું હતું એસટી ડીપા માટે, એટલા માટે થઈને જરાક કામમાં હતો. હવે કામ પતી ગયું, ડોક્યુમેન્ટ બધાય રેડી થઈ ગયા ને હવે આપણું ડેઈલી કન્ટિન્યુ વ્લોગ આવી જાય. અત્યારે નાહી લીધું, કાનમાં ગરી ગયું પાણી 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 પાણી, આમ પગ દે ને આમ ધડક ધડક થાય, બીજી ભાતનો અવાજ આવે, પાણી ગીરે ગયું ને કાનમાંથી. ને અત્યારે હું જુનાગઢ મારી સિસ્ટરના ઘરે આવેલો હોય, કેમ કે નકર આપણે રૂમ રાખવો અને પંદર હતળી ભાડું દેવું ને આપણી મિલું હાલતી ને. તો વિડીયામાં કન્ટિન્યુ રહ્યો, આખે આખો વિડીયો જોવો. સોરી, કન્ટિન્યુ કહેવાય, હાલો ને આમ જ બતાવી દઈએ. અત્યારે હું છું જુનાગઢ મધુરમના અંદર, એ પણ મારી સિસ્ટરના ઘરે જુનાગઢ મધુરમમાં. તો એ તો અટાણે લોટે આગળ કોફી મસ્ત પીએ લીધી, કોફી પીએ ને નિરાયતે એવું બે ગેમ રમવાનો વિચાર હે, ફ્રી ફાયર થોડી ઘડી રમીએ. ફ્રીજમાં ઠંડુ પાણી હોય તો પીએ લઈએ. ફ્રીજમાં ઠંડા પાણીનો હી હોય નથી મૂક્યો, માણસની હદ છે. ફ્રીજ હાલે પણ પાણીનો હીહો મૂકતા હારા થાય. કેવી દુનિયા છે, કેવો સંસાર છે. કાંઈ નહીં, હાલો આપણે જવાનું હોય ગામમાં તો બધા જોવો ક્યાં રખડવા જઈએ ને કામ કરીએ ને એ, કેમ કે અટાણે હાલવા સિવાય તો કંઈ ધંધો નહીં. ને એકતા મકાનના ઓલા એવા હેઠા હે ને, જોઈજો કેટલો ફેર રે, ફેર કેટલો રે, એટલો બસ ફેર રે. કાર અડે જઈએ કંઈ નક્કી હોય નહીં, અડવાના ન જાય, અહીં કરીને જવાનું તે હોય એટલે એ થઈ જ જાય. હાલો તો જઈએ આપણી રખડવા, રખડવા સિવાય કંઈ ધંધો નથી. કાગળિયા દેવા જવાના એ કાલે દેવાના હે. અટાણે ઝેરોક્ષું કરવાની હે, ઝેરોક્ષું કરાવવા જવાની હે, મતલબ ડોક્યુમેન્ટને ફાઇલું ને ફાઇલું ભર્યું, એટલા ડોક્યુમેન્ટ આ બધાની ઝેરોક્ષું કરાવે, બે બે ત્રણ ત્રણ ઝેરોક્ષું દેવાની હે, એકાદી ઝેરોક્ષ તો દેવાની ને બે ફોટા ને આઈટીઆઈની સર્ટિફિકેટ ને દસમાની માર્કશીટ ને મલકના દેવાના હે, કાલે દેવાના. એક તો આપણે હેન્ડ રાઇટિંગ સારી નથી થતી. જો હેન્ડ રાઇટિંગ સારી થતી હોય ને તો ના ફોર્મે ભરાઈ ગયા. ફોર્મ ભરવા હાટું થઈને કોકને ભેગો લેતો જાઉં, કેમ કે હેન્ડ રાઇટિંગ સારી થતી હોય તો ભરે હરખાઈ. આપણે હેન્ડ રાઇટિંગ સારી નથી થતી. એક બોલતા આવડે, બોલવાનું કે બોલતા હોય ને લખાઈ જતું હોય તો ગૂગલ કીબોર્ડમાં કેવી સુવિધા આપે, આપણે બોલીએ ને લખાઈ જાય. એવું હોય તો બધાને જમાવટ આવે છે. એકચ્યુઅલીમાં એવું એ નહીં, હાથે જ લખવું પડે. એવી બોલપેન નહીં નતા આવતી કે આપણે બોલીએ ને લખાઈ જાય, તોય મારા જીવાને કંઈ ટેન્શન ન રહે. હાલો વિડીયો કન્ટિન્યુ જુઓ, આ જ રીતના આપણે મોજ મજા કરવાની. હવે ડેઈલી આમ જ વિડીયો આવે. એ યારી આમાં હું દેખા હારી હો ભારી રૂપારો હારી હો ના રાખ્યો, કબાટ બાવણે રાખી. હારી હો માં રાખ્યો ને કબાટ આ બાવણે રાખી. ભારી માણસ. હારી હો ને કબાટ બે પાહે પાહે બાવણે હોય તો કેવો વિડીયો ઉતારવાની મજા આવે છે. એકચ્યુઅલીમાં અંદર છે એટલે એવું ના ચાલે. હાલો, વિડીયો જોવો કન્ટિન્યુ. આપણે જઈએ ઝેરોક્સ કરાવવા. આપણે જાઉં તો ગામમાં ગામમાં જવાને પહેલાં માંડવી હેકાય તો માંડવી ખાઈ લઈએ. જોવો કેવી મસ્ત હેકાય માંડવી.